જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક હું નવી રેસીપી નાસ્તાની લઈને આવી ગઈ છું. આની પહેલાં મેં ઘઉંના લોટની ફરસી પૂરી મેથીની બનાવેલી હતી, એનો વિડીયો શેર કરેલો છે અને આજે ઘઉંના લોટમાંથી શક્કરપારા બનાવવાની છું, તો એ વિડીયો હું શેર કરવાની છું. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો. એકદમ બહાર જેવા જ ક્રિસ્પી બને છે, થોડાક કલર ચેન્જ થઈ જાય છે, પણ ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. તો શક્કરપારા બનાવવા માટે મેં અહીંયા બે કપ દૂધ લીધેલું હતું અને થોડું એવું એમાં પાણી એડ કરેલું છે અને મેં અહીંયા ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરેલો છે. તો મોટી સાકર લીધી છે અને અધકચરી ખાંડી નાખી છે. શક્કરપારાનો લોટ બાંધવા માટે જે આપણે દૂધનું લિક્વિડ તૈયાર કરીએ છીએ એ એકદમ વધારે પડતું ગળ્યું રાખવાનું છે, એટલે સાકર કે ખાંડ જે તમે નાખો એ વધારે પડતી જ નાખવાની છે, બાકી શક્કરપારા મોરા બને છે. હવે આપણે આ દૂધને ગરમ કરી લઈશું. જ્યાં સુધી સાકર ના ઓગળે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે અને પછી આપણે એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેવાનું છે. હવે મેં અહીંયા અઢીસો જેટલો ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવવામાં ઘરમાં ઉપયોગ કરીએ છીએ, એ લોટ લીધો છે અને ત્યારબાદ એમાં આ એક વાટકા જેટલો મેંદો નાખેલો છે. જો તમારે મેંદાનો યુઝ સાવ ના કરવો હોય તો તમે નકરા ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો, પણ થોડોક એવો મેંદો એડ કરીએ તો સરસ બને છે. આ બંને લોટને આપણે મિક્સ કરી દેવાના છે અને પછી મેં અહીંયા એક ચમચી જેટલું નિમક નાખેલું છે. નિમક નાખવાથી ગળ્યો ટેસ્ટ આવે, એની સાથે થોડોક એવો નમકીન ટેસ્ટ હોય તો સરસ લાગે છે, એટલે નિમક થોડુંક એવું એડ કરી દેવાનું છે. હવે આપણે લોટમાં મોણ નાખવાનું છે, પણ આવી રીતે નથી નાખવાનું જે રીતે આપણે હાથેથી નાખી દઈએ છીએ. એના માટે મેં અહીંયા મિક્સરની જાર લીધી છે અને એમાં આ લોટ આપણે નાખી દેવાનો છે અને ત્યારબાદ લોટની અંદર આપણે ઘી નાખવાનું છે. આ રીતે તમે મોણ દેશો તો લોટના એક એક કણમાં મોણ એટલે કે ઘી સારી રીતે મિક્સ થઈ જશે અને શક્કરપારા એકદમ બિસ્કિટ જેવા ક્રન્ચી સરસના બનશે. લોટ અને ઘી સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સરને ચલાવી લેવાનું છે. મેં અહીંયા બેથી ત્રણ આટા ફેરવેલા છે એટલે સારી રીતે મિક્સ થઈ ગયું છે અને ઘઉંનો લોટ પણ થોડોક એવો પીસાઈ જાય છે, એટલે થોડોક ઝીણો બની જાય છે, એટલે શક્કરપારા સરસ બને છે. હવે આપણે જે વાસણમાં લોટ બાંધવાનો છે એમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે લોટમાં ઘી મિક્સ થઈ ગયું છે. આ રીતે આપણે હાથેથી થોડીક મહેનત પણ પડે છે અને આખામાં બરાબર મિક્સ પણ નથી થતું. તો હવે આપણે એને બરાબર મિક્સ કરી અને લોટ બાંધી લેવાનો છે. જો આપણું દૂધ ઠંડુ થઈ ગયું હોય તો આપણે એનો લોટ બાંધી લઈશું.
લોટ બાંધતી સમયે આપણે થોડું થોડું દૂધ નાખતા જવાનું છે, એકારે બધું નથી નાખી દેવાનું. જો ઢીલો થઈ જશે તો શક્કરપારા વણવામાં થોડીક તકલીફ પડે છે. શક્કરપારાનો લોટ એકદમ ઢીલો પણ ન હોવો જોઈએ અને એકદમ કઠણ પણ ન હોવો જોઈએ, એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે એમાં ઉપરથી તેલ અથવા ઘીથી ગ્રીસ કરી અને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું, પંદરથી વીસ મિનિટ માટે, એટલે લોટ એકદમ સેટ થઈ જાય. પંદર મિનિટ બાદ લોટ બરાબર સેટ થઈ ગયો છે. તો હવે આપણે એને સારી રીતે બેથી પાંચ મિનિટ માટે મસળી અને સોફ્ટ બનાવી લઈશું, જેથી કરીને વણતી સમયે ફાટે નહીં. હવે આપણે શક્કરપારાને જાડા જ વણવાના છે, એટલે મોટી સાઇઝનો લુવો લઈ અને એને ગોળ શેપ આપવાનો છે અને રોટલીની જેમ આપણે વણવાનું છે. આ રીતે આપણે રોટલીની જેમ વણી લેવાનું છે અને એકદમ રોટલી થીક રાખવાની છે, જેથી કરીને શક્કરપારા સરસ બિસ્કિટ જેવા જ બને છે અને થોડાક દરવાળા અને ફરસા બને છે. બહુ આછી રોટલી નથી રાખવાની. રોટલી વણાઈ ગયા બાદ આપણે એનો જે આગળનો ભાગ ફાટી ગયો છે એને ચાકુની મદદથી કાઢી નાખશું, કેમ કે આમાં મોણનું પ્રમાણ વધારે હોય છે એટલે થોડોક વણતી સમયે આગળનો ભાગ ફાટી જાય છે, તો એને આપણે કાઢી લઈશું, એટલે જેથી કરીને શક્કરપારાનો શેપ બગડે નહીં. અને રોટલીની થિકનેસ આ રીતની જ હોવી જોઈએ. પછી આપણે એને શક્કરપારાના શેપમાં કટ કરી લઈશું, ચોરસ શેપમાં. આ રીતે આપણે બધા શક્કરપારા વણી લેવાના છે અને પછી આપણે એને તેલમાં ફ્રાય કરી લેવાના છે. તો મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય પછી આપણે એમાં શક્કરપારા તળી લઈશું. તેલ એકદમ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં શક્કરપારા નાખી દઈશું. શક્કરપારાને આપણે એક પછી એક નાખવાની જરૂર નથી, તમે એકસાથે ભેગા નાખી દઈશો તો પણ એ તેલમાં છૂટા પડી જાય છે. એ કોઈ ટેન્શન જેવું છે નહીં કે બધા ચોંટી જશે.
તમે જોઈ શકો છો કે આપણે શક્કરપારાને ભેગા જ નાખેલા હતા, છતાં પણ એ તેલમાં છૂટા પડી ગયા છે, એટલે આપણે એક એક કરીને નાખવાની જરૂર નથી અને વચ્ચે વચ્ચે આપણે ફેરવતા રહેવાના છે અને ગોલ્ડન બ્રાઉન થાય અને ક્રિસ્પી થાય પછી આપણે એને કાઢી લેવાના છે. આ ઘઉંના શક્કરપારા છે એટલે એ થોડાક વધારે બ્રાઉન થશે. જે મેંદાના બનાવીએ છીએ એ થોડાક વ્હાઈટ ઉપર થાય છે, પરંતુ ઘઉંના શક્કરપારા ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે અને એમાં પણ આપણે એકદમ હેલ્ધી બનાવેલા છે. ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરેલો છે એટલે ખૂબ જ સરસ બન્યા છે. તમે પણ આ રીતે ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. અને જો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.